મેઘમય રાત. વર્ષા ઋતુનું મોસમ હતું. ગામથી દૂર આવેલા એક સાદા રિસોર્ટમાં કૃતિ અને હર્ષે એકાંતમાં થોડો સમય પસાર કરવાનું નક્કી કર્યું. બંનેના લગ્નને થોડા મહિના જ થયા હતા, પણ શહેરના ધંધાધામમાં એ સંબંધો ક્યાંક થાકી ગયા હતા. રાત હતી. બહાર વરસાદ ધમધમતો હતો. વીજળીનો ઝાંખો ચમકારો ઓરડાને થોડા પળ માટે અજવાળતો હતો. ઓરડાની અંદર મૃદુ લાઇટ, મ્યુઝિકના નરમ સૂર અને થાળીમાં ગંધાતી કાફી બધુંની સંપૂર્ણ વસ્તી બનાવતું હતું. હર્ષ કૃતિની પાસે આવ્યો, એની આંખોમાં કંઈ જૂનું જોતો હતો. કૃતિએ પણ મોઢું ઊંચું કરીને હળવી સ્મિત સાથે પૂછ્યું, શું જુએ છે આમ? હર્ષ નરમ અવાજમાં બોલ્યો, હું એ સાંજ યાદ કરું છું, જ્યારે તું પહેલીવાર મને મળી હતી અને આજ રાત મને એ પળ ફરીથી જીવી લેવા મેલી છે. એના હાથ કૃતિના કપાળને સ્પર્શી ગયા. એક મૌન લાગણીના તરંગે બંનેને ભીંજવી દીધા. એકદમ ધીરે હર્ષે કૃતિના વાળમાં હાથ ફેરવ્યા અને એને પોતાની નજીક ખેંચી. એ સ્પર્શમાં તાવ હતો, તલપ હતી અને સાથે એક પવિત્રતાની શાંતિ પણ. કૃતિની ધબકતી છાતી, ભીની પાંખડી જેવી ત્વચા અને હર્ષના હોઠો વચ્ચે એક એવી વાતચીત શરૂ થઈ જે શબ્દોથી નહોતી, પણ હૃદયથી હતી. જેમ જેમ વરસાદ વધી રહ્યો હતો, તેમ તેમ ઓરડા અંદર એક અલગ જ તાપમાને ચડી રહ્યો હતો. બંનેના શ્વાસ વચ્ચે કોઈ અંતર નહોતું. ઓરડાની બહાર વીજળી તરતી રહી અને અંદર શૃંગારિક પળોની એક અનોખી ચમક. અગાઉની ભૂલભુલૈયાઓથી અલગ, આજે બંનેએ એકબીજાને પોતાનું આખું અસ્તિત્વ અર્પણ કરી દીધું હતું.